બનાસકાંઠાના લાખણી તાલુકાના ચિત્રોડા ગામે બનાસ ડેરીના ચેરમેન અને કમિટી બોર્ડના મેમ્બરો બ્રાઝિલ દેશની મુલાકાત લઈ ત્યાંનું પશુધન જોયા બાદ ભારતમાં પશુપાલન વ્યવસાયમાં સારી નસલનું સંવર્ધન કરવા અને પશુપાલન વ્યવસાયને વધુ સારો બનાવવા ટેકનોલોજીનો મદદ લઈ રહ્યા છે. હાલમાં જિલ્લાની બનાસ ડેરી પશુપાલકોને ત્યાં વધુ દૂધ આપતી નસલ વિકસાવવામાં કામે લાગી છે. શુક્રવારના દિવસે લાખણી તાલુકાના ચિત્રોડા ગામમાં બનાસ ડેરી દ્વારા કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચિત્રોડા ગામના પશુપાલકોની તેર ગાયોમાં ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત બનાસ ડેરીના ડીએચ વિભાગના ડોક્ટર હરિભાઈ પટેલ દ્વારા ગર્ભ પ્રત્યારોપણથી ઝડપી નસલ સુધારણા કઈ રીતે કરી શકાય અને તેના શું ફાયદા છે તેના વિશે માહિતી પશુપાલકોને પૂરી પાડી હતી. તેમજ ડોક્ટર આર ડી જોશી દ્વારા કયા કાર્યક્રમમાં પશુઓમાં ગર્ભ પ્રત્યારોપણ કરી શકાય અને આ માટે બનાસ ડેરી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું તેની માહિતી આપવામાં આવી હતી. બનાસ ડેરીની ઈટી ટીમના એલવીટી પટેલ, ડોક્ટર તાજ કુરેશી અને એ કે પટેલ હાજર રહ્યા હતા અને એઆઈ કર્મચારી અનિલભાઈ રબારી તથા પારસભાઈ ઠાકોર પણ હાજર રહ્યા હતા. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.